અને સમીરભાઈ, આને હું મૃત્યુ નથી માનતો, આ ગૌ માતાની હત્યા કરવામાં આવી રહી છે, સરેઆમ હત્યા કરવામાં આવી રહી છે.
સાતસો ને છપ્પન જેટલા પશુના મોત થઈ ગયા છે આરએમસીમાં, અને એ પણ ખાલી ત્રણ મહિનામાં, અને એમાં એકસો ને આઠ તો ગાય છે.
ગાયો ભૂખે તરસે તડપીને મોતને ભેટતી હોય એ ખૂબ શરમજનક બાબત છે. પ્રધાનમંત્રી ગાય માતા એમના ઘરે લાવે તો એ ગાય માતા થઈ જાય, અને એ જ ગાય માતા એનું ઢોર ડબ્બામાં લઈ જાઓ ત્યાં મારી નાખો ત્યાં કોઈને ફરક જ ના પડે. ગાયના ઘાસચારાના પૈસા છે તે પણ આ લોકો ચાવ કરી જતા હોય છે. ગાયો છે એનો ઘાસચારો પણ એ ચરી જાય છે, એટલે આ બહુ મોટું મહાપાપ કરી રહ્યા છે.
શું ચોમાસું આવે એટલે ગાયો મરી જાય?
ચોમાસાના કારણે, વરસાદના કારણે મેં તો ક્યાંય ગાયને મરતી નથી જોઈ. તમે ગાયનું સ્ટેટસ મૂકો છો તો તમે ગાયોની હત્યા થઈ રહી છે એના મુદ્દે તમે ચૂપ છો તો તમને ગાયોનું સ્ટેટસ કે ફોટો મૂકવાનો કોઈ અધિકાર નથી. અમારી ગાયો તડપીને મરી રહી છે એના માટે ધરણા, આંદોલન, પ્રદર્શન કરો ને ભાઈ.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. એકવીસ તારીખે રાજકોટની મહાનગરપાલિકા છે એમાં એક બેઠક મળી હતી જનરલ બોર્ડની, અને જનરલ બોર્ડની બેઠકમાં એક કોર્પોરેટર છે જેમનું નામ છે કોમલબેન ભારત. એમણે પ્રશ્ન પૂછ્યો હતો કે કેટલા પશુઓ છે જેના આરએમસી અંડર અંતર્ગત આવે છે અને એમના ત્રણ મહિનામાં મોત થયા છે. એ મામલે જવાબ જે આપવામાં આવ્યો હતો આરએમસી તરફથી, જે અત્યારે સત્તામાં છે એમના તરફથી, એ મામલે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. અને રાજનીતિ પણ શા માટે શરૂ ન થઈ એની પાછળના કારણો છે, કારણ કે આપણે ગાયને માતા માનીએ છીએ, માનું સ્થાન આપવામાં આવ્યું છે, આપણે એની પાસેથી દૂધ લઈએ છીએ, આપણે એવું કહીએ છીએ કે એમાં ભગવાન છે. આ બધી પરિસ્થિતિઓની વચ્ચે એ જ ગાયનું નિધન થઈ જાય છે, મોત થઈ જાય છે, અને બાકીના પણ જે ઢોર છે એના મોત થઈ જાય છે. અને એ જ મામલે આજે વાતચીત કરવી છે, કારણ કે આજે આક્ષેપ કરવામાં આવ્યા છે એ મામલે રાજનીતિ થઈ રહી છે અને વાતચીત કરવી છે માલધારી આગેવાન કપિલભાઈ દેસાઈ સાથે. કપિલભાઈ, સ્વાગત છે આપનું Vibes of India.
Thank you.
કપિલભાઈ, જે રીતના હમણાં વાત સામે આવી છે કે સાતસો ને છપ્પન જેટલા પશુના મોત થઈ ગયા છે આરએમસીમાં, અને એ પણ ખાલી ત્રણ મહિનામાં, અને એમાં એકસો ને આઠ તો ગાય છે. એટલે જેટલા પણ માલધારીઓ છે એ અત્યારે આ વાતનો વિરોધ કરી રહ્યા છે કે તમે આવું કઈ રીતના કરી શકો, કારણ કે લાખો રૂપિયા આપવામાં આવે છે ગાયને રાખવા માટે, ભેંસને રાખવા માટે, પશુઓને રાખવા માટે. તો એક માલધારી આગેવાન તરીકે આપનું આમાં શું કહેવું છે?
ચોક્કસથી જે પ્રકારે ગાય માતાને જે પ્રકારે આપણે વાત કરીએ કે રખડતા ઢોર છે, પ્રશ્નો છે, ને આપણે પછી એને ઉઠાવીને ડબ્બામાં લઈ જઈએ, ઢોર ડબ્બામાં પૂરવામાં આવે, ઢોર ડબ્બામાં પૂરવામાં આવે એટલે એને જે પૂરતી સુવિધા છે, એની ઘાસચારોથી લઈને પાણીથી માંડીને તમામ સુવિધા, એનો તમામ જગ્યા ગુજરાતની અંદર અભાવ જોવામાં આવે. અમદાવાદમાં પણ ભૂતકાળમાં પણ દ્રશ્યો જોયા છે કે અમદાવાદના ઢોર ડબ્બામાં પણ સેંકડો ગાયોના મૃત્યુ થયા હતા. અને સમીરભાઈ, આને હું મૃત્યુ નથી માનતો, આ ગૌ માતાની હત્યા કરવામાં આવી રહી છે, સરેઆમ હત્યા કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે આજે જે જે સંસ્થાઓને જે આના ટેન્ડરો આપવામાં આવે, એને ટેન્ડરોની અંદર સ્પષ્ટ ઉલ્લેખ હોય કે આ લોકોને પૂરતો ઘાસચારો આપવાનો, પાણી આપવાનું, તમામ સુવિધા આપવાની, પરંતુ સમીરભાઈ એ લોકોને ઘાસચારા અને પાણીના અભાવે જે મૃત્યુ થાય છે એને મૃત્યુની પણ હત્યા કહી શકાય ગૌ માતાની. આપણે એક તરફ ગૌ માતાને માતાની વાત કરીએ, ગૌ માતાને આપણા હિન્દુ ધર્મ સનાતન ધર્મની વાત કરતા હોઈએ, ત્યારે જે પ્રકારે ગાયો ભૂખે તરસે તડપીને મોતને ભેટતી હોય એ ખૂબ શરમજનક બાબત છે. અને આ ઘટના માત્ર રાજકોટમાં નહીં, અમદાવાદમાં બની રહી છે, સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં ઢોર પુરવાના ડબ્બા છે, કારણ કે કેપેસિટીથી વધારે લોકો ઢોર પૂરવા જાય એટલે ના તો એને ખવડાવી શકે, ના તો એ લોકોને રાખી શકે. તમે એ લોકો એકબીજાની ઉપર ગાયો પડેલી તમે જોતા હો તમને. અને સમીરભાઈ, મેઇન વસ્તુ એ છે કે ઢોર ડબ્બામાં આવી તો શું સિક્રેટ વસ્તુ છે કે ત્યાં કોઈને પરમિશન નથી અલાઉડ, કોઈ ત્યાં જઈ ના શકે, ત્યાં જોઈ ના શકે. તમે એવી તો ત્યાં શું સિક્રેસી રાખી રહ્યા છો કે ઢોર ડબ્બાની અંદર કોઈ વ્યક્તિ જઈ ના શકે, ના તો મીડિયાના મિત્રો જઈ શકે, ના તો કોઈ આગેવાનો જઈ શકે, ના તો ઢોરના માલિકો જઈ શકે. એટલે આ ઢોર ડબ્બાની અંદર સૌથી પહેલા તો ઓપન ફોર ઓલ, બધા જ કોઈ પણ વ્યક્તિ ધારે ત્યારે ઢોર ડબ્બામાં જઈ શકે, જોઈ શકે. આવું આ લોકોએ કરવું જોઈએ.
એક હમણાં બે દિવસ પહેલા કે ત્રણ દિવસ પહેલા એક ફોટો બહાર આવ્યો હતો જેમાં પ્રધાનમંત્રી છે એ પુંગનૂર જાતિની ગાયની સાથે રમી રહ્યા હતા પોતાના પ્રધાનમંત્રી કાર્યાલયમાં. એટલે એ ગાય છે એ આપણી માતા છે, પરંતુ જ્યારે એ જ ગાય આ ઢોર ડબ્બામાં આવી જાય છે ત્યારે એ મરી જાય છે તો કોઈ પણ આ પૂછતું નથી. તો આ વિષયને લઈ અને અને આ વિષયને લઈ એક માલધારી આગેવાન તરીકે આપ આપ કઈ રીતના આને જુઓ છો?
ચોક્કસથી ચોક્કસથી બેવડા ધોરણો તો ના જ હોઈ શકે ક્યાંય. આ બેવડા ધોરણો છે. પ્રધાનમંત્રી ગાય માતા એમના ઘરે લાવે તો એ ગાય માતા થઈ જાય, અને આપણા ધર્મની ગૌ માતા થઈ જાય, સનાતન ધર્મના હિન્દુ સનાતન સમ્રાટ થઈ જાય. અને એ જ ગાય માતા એનું ઢોર ડબ્બામાં લઈ જાઓ, ત્યાં મારી નાખો, ત્યાં કોઈને ફરક જ ના પડે. તમે ગાય માતાને, ગાય માતા સાથેના મોદી સાહેબના ફોટા તમે સ્ટેટસમાં મૂકી દો કે મોદી સાહેબ તો હિન્દુ હૃદય સમ્રાટ છે, ગૌ પ્રેમી છે, ગૌ માતાને સાચવે છે, ગૌ માતાને રાખે છે, એનું પાલન પોષણ કરે છે. તો એ જ ગૌ માતા જ્યારે તમારા ઢોર ડબ્બામાં જાય ત્યારે તમે એને રાક્ષસની જેમ ક્રૂરતાથી મારી નાખો. આ બેવડા વલણ તો ન જ ચલાવી લેવાય. ત્યારે આ લોકો, હવે લોકો જનતાએ પણ સમજવું પડશે કે ગાય માતા એ આપણા દેશની, આપણા આપણી જીવાદોરી છે. ગૌ માતા આજે સમજી લો કે ભારત દેશ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, એટલે દરેક ખેડૂતની પાસે કમસે કમ બે પાંચ દસ ગાય તો હોય જ.
હમ.
અને ગાય માતા વગર તો કોને ચાલવાનું છે? તમે ગાયના દૂધ વગર તો તમારા દિવસની શરૂઆતથી તમારા જીવનના અંત સુધી ગાય માતાનું દૂધથી લઈને ગૌમૂત્રથી લઈને તમામ વસ્તુનો તમારા ઉપયોગમાં આવવાનો છે. ગૌ માતા વિના તો ચાલવાનું જ છે નહીં. ત્યારે આ આ બેવડા વલણો, બેવડા ધોરણો આજે આ સોસાયટીમાં, સમાજમાં ઉદ્ભવી રહ્યા છે, તે ન થવા જોઈએ. કારણ કે ગૌ માતા તો આપણે બધા માટે સમાન હોવી જોઈએ. વડાપ્રધાન માટે પણ છે તો એ સામાન્ય માણસ માટે પણ એ જ છે. બેવડા વલણ તો ન જ હોઈ શકે. તમે આજે સામાન્ય માણસ ઘરે ગાય ના રાખી શકે, વડાપ્રધાનથી પોતાના ઘરે રાખી શકે, એટલે બેવડા વલણો સમાજમાં ઉદ્ભવી રહ્યા છે. ગૌ માતાની આ જે પ્રકારે હત્યા થઈ રહી છે એ ન થવી જોઈએ. ગૌ માતાનું રક્ષણ થવું જોઈએ. ગૌ માતાને પૂરતો ઘાસચારો, પાણી, તમામ સુવિધાઓ મળવી જોઈએ. તમે માનવીય વલણ તો દાખલ દાખવવું જ પડશે તંત્ર અને સરકારે.
વચ્ચે હમણાં હાઈકોર્ટે કહ્યું હતું, એટલા માટે અમદાવાદમાં જેટલા પણ ઢોર ડબ્બા છે એમાં ઢોર પૂરી દેવામાં આવ્યા હતા અને ઠસોઠસ પૂરવામાં આવ્યા હતા. એના કારણે ઢોરના મોત પણ થયા હતા અને માલધારી જે લોકો જે છે, ચારણ છે, ગઢવીઓ છે, આ બધા સમાજના લોકો જે છે જે ગાયને પ્રેમ કરે છે અથવા તો પશુપાલન સાથે જોડાયેલા છે, આ બધા રસ્તા ઉપર આવી ગયા હતા. ત્યારે વાત એવી રાખવામાં આવી હતી કે અમને રાખવા માટે, સાચવવા માટે રૂપિયા આપવામાં આવે છે, પણ સાચવી નથી શકાતા. અત્યારની પરિસ્થિતિની રાજકોટની કહું કે જે આ વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ એમાં વાત એવી રીતના રાખવામાં આવી હતી કે જયીબ દયા ટ્રસ્ટ જે છે એમને સત્તર લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા ગાયોને ઘાસચારો આપવા માટે, એમનું પાલન કરવા માટે. તો આ લાખો રૂપિયા જતા ક્યાં હશે? આપ તો આ આ સમસ્યાઓ છે એમની સાથે જોડાયેલા છો એટલા માટે પૂછવું છે.
ચોક્કસથી સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવાની વાત કરવામાં આવતી હોય, પરંતુ કેવું છે કે ગ્રાન્ટોમાં ગ્રાન્ટ ફાળવી દેવામાં આવે ને જે જે પોતાના મળતિયા હોય એને એને ટેન્ડર મંજૂર કરવામાં આવે. હવે આ લોકો ઘાસચારાના નામે જે પૈસા આપવામાં આવે ને, સાહેબ, એ પૈસા આ લોકો જે ગાયના ઘાસચારાના પૈસા છે તે પણ આ લોકો ચાવ કરી જતા હોય છે. એટલે ગાયનું જો તણખલું ખાધું ને તો કુદરત નહીં છોડે. એટલે મારી તો આપના માધ્યમથી વિનંતી, જે ટ્રસ્ટો છે, જે ટેન્ડરો પાસ કરે છે, જેની કંપનીઓ ઘાસચારો પૂરો પડે છે, એમને વિનંતી છે કે ગાયનું તણખલું પણ ખાધું ને તો કુદરત માફ નહીં કરે. કારણ કે તમે અબોલ જીવનું, જે અબોલ જીવ જે બોલી નથી શકતો, તમારી પાસે માગી ન શકે, મનુષ્ય તો માગી શકે કે મને ખાવું છે, બે ટાઈમ ખાવાનું આપો, એ બોલી નથી શકવાનું, એ તડપી તડપીને મોતને ભેટી રહ્યા છે અને આ મહાપાપ કરી રહ્યા છે. આનાથી મોટું પાપ કોઈ નથી. આ લોકો પહેલા આ સરકારમાં બેઠેલા બે પગવાળા આખલાઓ ગૌચરની જમીનો ચરી ગયા. હવે ગૌચરની જમીનો ચર્યા બાદ પણ હવે જે ઢોર ડબ્બામાં આવતા જે ગાયો છે એનો ઘાસચારો પણ એ ચરી જાય છે. એટલે આ બહુ મોટું મહાપાપ કરી રહ્યા છે. અને સરકારના જનતાએ પણ જાગવું પડશે, સર્વ સમાજે જાગવું પડશે, દરેક ધર્મના લોકોએ જાગવું પડશે. કારણ કે માનવી તો માનવ છે. આજે માનવી માનવી જેની માણસાઈ નહીં બતાવે તો કોણ બતાવશે? આજે અબોલ જીવ છે એની રક્ષા કરવાની જવાબદારી આપણી છે, એનું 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 પાલન પોષણ કરવાની જવાબદારી આપણી છે. એટલીસ્ટ આપણે એ એનું પાલન પોષણ ન કરીએ, રક્ષા ન કરીએ તો એની હત્યા થતી તો ના જ જોઈ શકાય. એની જોડે આ આ વ્યવહાર થતો, એને ભૂખે તરસે તડપાવીને મારતા, આ ઘટના તો આપણે ન જ જોઈ શકીએ. ત્યારે મારી સરકારને પણ વિનંતી છે કે આવી જે તમારા મળતિયાઓ છે, જે ટેન્ડરો તમે કંપનીઓને આપો છો, જે ટ્રસ્ટોના નામે ચલાવે છે, ટેન્ડર લે છે અને ગાયોને ઘાસચારો પૂરો નથી પાડતા, તમારા જે આપેલા ટેન્ડરના પૈસા ચાવ કરી રહ્યા છે, એની પર પૂરતું ધ્યાન આપવામાં આવે અને ગાયોને ભૂખે ને તરસે ન મારવામાં આવે.
જ્યારે રાજકોટમાં આનો જવાબ માંગવામાં આવ્યો હતો સત્તા પક્ષ તરફથી, ત્યારે સત્તા પક્ષે એવું કહ્યું હતું કે ભાઈ ચોમાસું છે, બીમારીઓ ચાલે છે, એટલા માટે ગાયોના મોત થઈ ગયા છે. આપ તો આ વિષય સાથે જોડાયેલા જ છો, તો તમારું આ વિષય પર શું માનવું છે કે જો શું ચોમાસું આવે એટલે ગાયો મરી જાય?
ચોમાસાના કારણે, વરસાદના કારણે મેં તો ક્યાંય ગાયને મરતી નથી જોઈ. અમારે અમે અમે પોતે રાખીએ છીએ ગાયો, અમારા આજુબાજુના લોકો રાખે છે, અમે ગાયોની વચ્ચે રહેલા છીએ. ક્યાં ચોમાસામાં ગાયો મરી શકે વાતમાં તો માલ છે નહીં. અચ્છા, રોગ આવ્યો તો ઢોર ડબ્બા પૂરતો આવ્યો ને અહીંયા ના આવ્યો એવું તો બને નહીં. રોગ આવ્યો તો બધે આવે. એટલે આ માત્ર લૂલો બચાવ છે, લંગડો બચાવ છે. આ લૂલો બચાવ એમના મળતિયાઓને સાચવવા માટેનો બચાવ છે. બાકી ગાયોને ચોમાસાને કોઈ લેવા દેવા નથી. ચોમાસું આવે એટલે તો ઉપરથી ઋતુ ખીલતી હોય ત્યાં ઘાસચારો ગાયોને ખાવાનો વધારે તક મળે, વધારે ઘાસચારો ગાય ખાઈ શકે અને ચોમાસાની અંદર ગાય ગાય મૃત્યુ પામે એ વાત બિલકુલ ગળે ઉતરે નહીં કોઈના પણ. ખાસ કરીને પશુપાલકો તો જાણતા જ હોય કે ચોમાસાની અંદર કોઈ ગાય એવી રીતે મરી ન જાય. એટલે આ લૂલો બચાવ પોતાના મળતિયાઓને બચાવવા માટેનો આ તંત્ર અને સરકાર કરી રહી છે.
કપિલભાઈ, માલધારી છે, ચારણ છે, ભરવાડ છે, આ બધા ગાયો રાખતા હોય છે અને આમને ગાયની સાથે લગાવ પણ હોય છે, બરોબર? આર્થિક રીતના તો હોય જ છે, પરંતુ એક પ્રેમ પણ હોય છે. હવે સામેની બાજુ અમુક લોકો એવા હોય છે કે જે ગાયને પ્રોફાઇલમાં રાખીને કે એમની સાથે ફોટો પડાવીને કે ટ્વિટર, સોશિયલ મીડિયાના બધામાં છે લાઇક્સ બટોરતા હોય છે. એટલે આ જે ટ્વિટર યા ગાય પ્રેમી છે એમને આપે માલધારી આગેવાન તરીકે આપ એને કઈ રીતના જુઓ છો?
ટ્વિટરિયા અને સોશિયલ મીડિયાના ગાય પ્રેમીઓ છે ને સમીરભાઈ, આ શરૂઆત ઉપરથી જ થઈ રહી છે. દેશનો રાજા દેશનો રાજા જ પોતે ગાયોના સાથે ખાલી ફોટા પડાવે અને એની જ સરકાર આવી રીતે ગાયોની હત્યા કરે ત્યારે તમે લોકો, જનરલ લોકો સાથે શું અપેક્ષા રાખી શકીએ આપણે? અને આપણે કહેવાતા લોકો કે જે પોતાને ગાય ગૌ ભક્ત બોલે, ગૌ ગાય માતા કરે, તમે સનાતન ધર્મ સંસ્કૃતિની રક્ષાની વાતો કરો, તમે સોશિયલ મીડિયા પર એના પ્રોફાઇલ સ્ટેટસો મૂકો, પરંતુ તમે હકીકતો જુઓ, તમે ગાયનો સ્ટેટસ મૂકો છો તો તમે ગાયોની હત્યા થઈ રહી છે એના મુદ્દે તમે ચૂપ છો તો તમને ગાયોનો સ્ટેટસ કે ફોટો મૂકવાનો કોઈ અધિકાર નથી. કારણ કે તમે ખાલી દેખાડા પૂરતું, દેખાડા પૂરતી ભક્તિ, દેખાડા પૂરતો ગૌ પ્રેમ, આ દેખાડા પૂરતો ગૌ પ્રેમ ન ચાલે. સત્ય હકીકત શું છે કે તમે જ્યાં ગૌ માતા જ્યાં મરી રહી છે ત્યાં ગૌ માતાની રક્ષા કરવી. તમે કોઈ કોઈ જગ્યા ખોટું થઈ રહ્યું છે તો ત્યાં અવાજ ઉઠાવો. તમે સમીરભાઈ જોયું તો ઘણા કહેવાતા ગૌરક્ષકો ફરતા હોય, એ રાત્રે ગાડીઓ લઈને, એ લોકો માત્ર બે નંબરના ધંધા કરવા માટે ફરતા હોય છે. આજે સાચા ગૌરક્ષકો હોય, તમે સાચા તમે ગૌરક્ષક છો, તમે ગૌ ભક્તિની તમને લાગણી છે તો રાજકોટમાં આવો ને ભાઈ. રાજકોટમાં અમારી ગાયો મોત મોતને ભેટી રહી છે, અમારી ગાયો તડપીને મરી રહી છે, એના માટે ધરણા, આંદોલન, પ્રદર્શન કરો ને ભાઈ. તમે સરકાર સુધી અવાજ પહોંચાડો ને, ભેગા થાવ ને, એ લોકો ક્યાંય નહીં દેખાય. એટલે કહેવાતા માત્ર જે આ ગૌ પ્રેમી લોકો કહેવાતા આરએસએસ, વીએચપી ને આ લોકો હિન્દુ ધર્મની હિન્દુત્વની વાતો કરશે, પરંતુ જયારે ગૌ માતાની વાત આવશે, આજે અમદાવાદની અંદરથી ગાયો સાફ થઈ ગઈ, આજે હજારો માલધારીઓ એ વ્યવસાય વિનાના થઈ ગયા, આજે હાથે પગે થઈ ગયા છે. તમે એના માટે કેમ ના બોલી શકો? તમે કેમ ના પૂછી શકો કે તમે માલધારીઓની ગાયો તો અહીંયાથી લઈ જાઓ છો? તમે રખડ જો સમીરભાઈ, રખડતા ઢોરનો પ્રશ્ન અમે બિલકુલ માનીએ છીએ. ક્યાંય પણ એક પણ ગાયના લીધે એક પણ અકસ્માત ન થવો જોઈએ, એક પણ વ્યક્તિને ઈજા ન થવી જોઈએ, એક પણ વ્યક્તિનું મૃત્યુ ન થવું જોઈએ. અમારી લાગણી છે સમીરભાઈ, અમે નથી ઈચ્છતા કે ગાય રોડ ઉપર આવે ને કોઈનો અકસ્માત થાય, કોઈનો એક્સિડન્ટ થાય, કોઈ મોતને ભેટે, પરંતુ એ ગાય માતાની એ ગાય માતાની જે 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 પશુપાલન કરી ગાય ચલાવે છે, એનું ઘર પરિવાર ચલાવે છે, તો એની શું હાલત થશે? સરકારે ગૌ માતા ગૌ માતાને તમે અહીંયાથી લઈ જવાની વાત કરો, ઢોર ડબ્બે પૂરી દો, તો એને તમે વૈકલ્પિક વ્યવસ્થા કેમ ના આપી શકો? તમે તમારા મળતિયા ઉદ્યોગપતિઓને લાખો કરોડોની જમીનોની લાણી લાણી કરી શકતા હોય. તમે હમણાં જોયો તો મૂલસણાની અંદર દસ હજાર કરોડની જમીન તમે કર્ણાવતી ક્લબ બનાવવા માટે આપી દીધી. તમારે ક્લબો બનાવી છે. તમે તો આ પશુપાલકોનું થશે શું? આ ગૌપાલન કરીને પોતાનું ઘરનું ગુજરાન કરતા લોકોનું થશે શું? અને ખેતી પ્રધાન દેશ છે તો ખેડૂતોનું થશે શું? તમે બી આ ગૌ ગૌ ગૌપાલનનો વ્યવસાય માત્ર માલધારીઓ નથી કરતા. આની અંદર ઠાકોર સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, તમામ લોકો આ પશુપાલન સાથે જોડાયેલા છે. પશુપાલનથી હજારો લાખો લોકોના ઘર ચાલી રહ્યા છે. ત્યારે આ આ તમામ લોકોએ એક મંચ ઉપર આવવું પડશે, એક સાથે આવવું પડશે અને કહેવાતા જે હિન્દુ ધર્મના ઠેકેદારો છે એમને પણ પકડી લાવવા પડશે કે તમે હિન્દુ ધર્મના ઠેકેદાર કરો છો. આજે ગાય માતાની વાત છે, આવો મેદાનની અંદર, આવો પશુપાલકોના વહારે, ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે ને ત્યારે સાચા લોકો સામે આવશે ને જૂઠાના છેડા બે નકામ.
Thank you so much કપિલભાઈ કે આપે વાત રાખી એ બદલ. હવે જોવાનું રહેશે કે ફરીવાર આવા બનાવો છે બનતા રહેશે કે શું થશે, કારણ કે અમદાવાદમાં અને રાજકોટમાં તો બન્યા છે, બીજા જે કે પણ શહેરો છે એમાં થશે કે શું થશે એ જોવાનું રહેશે અને આનો જવાબ માલધારીઓ કઈ રીતના આપશે એ પણ જોવાનું રહેશે. કપિલભાઈ, thank you so much અમારી સાથે જોડાયા અને આપનો સમય આપ્યો એ બદલ.